Guys, welcome back back to my new vlog. આજે આપણે જોઈ લઈશું મમ્મીને શું મમ્મી શું બનાવે છે. શું બનાવો મમ્મી?
રોટલી ખીચડી.
રોટલી ખીચડી, બીજું શાકમાં?
શાકમાં છે.
શું?
એડું છે શાક બપોરનું.
ઓકે, આ કુકરમાં શું હોય? ખીચડી.
ખીચડી.
આજે હું ને પપ્પા આજે ખાધું ખીચડી અને બટેકાનું શાક,
ભીંડાનું.
સોરી, ભીંડાનું. પપ્પા, તમે શું કરો છો?
હું વિડીયો મૂકું છું યુટ્યુબમાં.
શેનો વિડીયો?
ઉમિયાજીની આરતી.
ઓ, આ મંદિરનું વિડીયો ઉતાર્યો હતો પપ્પાએ, એનો અત્યારે નાખે છે. તો ગાઈસ, જો અત્યારે હું પાણી પીવા આવ્યો હતો ત્યાં ખીચડી અહીંયા ચડે છે ખાવા માટે. આવી રહી જો, આમાં આમાં ખીચડી, પછી આમાં આવી ગઈ છે રોટલી, આ ભીંડાનું શાક, ભુજિયા, સેવ, ગાંઠિયા. અને જો ગાઈસ, કાંઈ બી ભલે બ્લાસ્ટ ભગવાન ના કરે એવું ના થાય, તોય બી કાંઈ બી કાંઈ થાય તો તેના માટે અમે જો આ રાખ્યું છે ફાયર એક્સમેન્ટનું ફોર્મ તરીકે. એમાં કાંઈ આ કાંઈ બી એમાં થાય ને તો એમાં આપણે ફોર્મ તરીકે એમાં નાખીને તો એ આગ જે એ આપણા કંટ્રોલમાં આવી જાય, એટલે એ રીતના એવી રીતના એટલે અમે એ રાખ્યું છે. બીજું તો અત્યારે જો મારા પપ્પા અત્યારે રોજ સવારના આ ગ્રીન ટી પીવે છે અને અમે ખાઈએ એની પહેલા અમે આવું બધું પાથરી, કેમ કે નીચે અઠવાડો ન થાય, કાંઈ બી કઈ ઢોળાય તો જે પાથરવાનું તે એના ઉપર ઢોળાય, એના એના ઉપર આમ થાય કે નીચે દાગા ન થઈ જાય, એટલે તે માટે. ઓકે, આ મારી ગાડી. અત્યારે જો અહીંયા કેળા છે, ફ્રૂટમાં બીજું જાયફળ અને એપલ, બીજું તો કાંઈ નહીં. ચલો, થોડીક વાર મળીએ. જોડીએ આપણે પાછા ભેગા થઈ ગયા છીએ. અત્યારે જોઈ લો, મારો ભાઈ આવી ગયો છે કામેથી. શું કામે શું કર્યું?
કાંઈ નથી કર્યું, કાંઈ નથી.
આ જો યુવિકા આવી ગઈ. યુવિકા, હાય કર દે. યે! શું બતાવ? શું શું?
જમ્પિંગ જમ્પિંગ કરો.
આને અહીંયા બહુ જ ગમે જમ્પિંગ જમ્પિંગ કરવાનું.
પડી જઈશ બેટા.
આપણે થોડીક વાર મળીએ જમવા ટાણે. તો ગાઈસ, આપણે હવે જમશું. પપ્પા લઈ હતા થાળ વાટકામાં ખીચડી અને મમ્મી અત્યારે બધાને પરોસરે છે જમવાનું. હા, કામ ભાઈ મોજમાં ને?
ચાલો ખીચડી ખાવા. ડુંગળી, સિંગ ભુજિયા
ગુજ સિંગ મુજાની, ગોઠિયા, સ્પેશિયલ કચ્છના ફેમસ લુડવાના અને રોડી.
ને રોટી ને રોટી.
ચાલો, હવે હું તમને મળું જમીને થોડીક વાર રહીને. Bye bye. તો ગાઈસ, હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Please please please.